નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P twenty four news Gujarat. Surat શહેરમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત કુલ રૂપિયા બે લાખ છત્રીસ હજારના મત્તાના મુદ્દામાલ તેમના મૂળ માલિકને પરત કરતી સારોલી પોલીસ. સુરત શહેર પોલીસ કમિશનર શ્રી તથા ખાસ પોલીસ કમિશનર શ્રી સેક્ટર એક તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન એક અને મદદનીશ police commissioner Shri B division Surat શહેર નાઓએ સારોલી પોલીસ સ્ટેશનમાં નાગરિકોના ગુમ થયેલ મોબાઈલ ફોન, સોનાના દાગીના તેના મૂળ માલિકને પરત કરવા સૂચના આપેલ, જે અંતર્ગત તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આજ રોજ સારોલી પોલીસ સ્ટેશન ખાતે આયોજન કરવામાં આવેલ હતું. જે કાર્યક્રમમાં સારોલી પોલીસ સ્ટેશન દ્વારા લોકોના ગુમ થયેલ મોબાઈલ ફોન નંગ છ, જેની કિંમત રૂપિયા એક લાખ છપ્પન હજારની તથા રુદ્રાક્ષનું સોનાનું બ્રેસલેટ, જેની આશરે વજન બાર ગ્રામ, જેની આશરે કિંમત રૂપિયા એંસી હજારની મત્તાનું મળી કુલ રૂપિયા બે લાખ છત્રીસ હજારનો મુદ્દામાલ તેના મૂળ માલિકને પરત કરી પ્રશંસનીય કામગીરી કરવામાં આવેલ છે. સદર કામગીરી પોલીસ ઇન્સ્પેક્ટર એસ આર વેકરિયા સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ જે એન ચૌહાણ સાહેબ તથા હેડ કોન્સ્ટેબલ પ્રકાશકુમાર પ્રેમજીભાઈ તથા હેડ કોન્સ્ટેબલ રાહુલસિંહ બળવંતસિંહ નાઓને ટીમ વર્કથી પ્રશંસનીય કામગીરી કરેલ છે. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P twenty four news Gujarat.